Hello friend, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે કોર્નફ્લોર વગર એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઈલ ટમેટો કેરેટનું સૂપ બનાવીશું. એના માટે એક ચમચી આપણે તેલ લઈશું. તેલની જગ્યાએ તમે બટર પણ લઈ શકો છો. એક કળી આપણે લસણની નાખશું અને એક ડુંગળીને આ રીતના પીસ કરીને નાખીશું. જો તમે ડુંગળી લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે એક મિનિટ માટે આપણે એને સાતળી લેશું. એક ગાજર નાખીશું આ રીતના. હવે એને પણ આપણે એક મિનિટ માટે સાતળી લેશું. હવે બે નાના ટમેટાં નાખ્યા છે, સોરી બે બટેટા નાખવાના છે. બટેટા નાખવાથી તેનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવો આવશે અને કોર્નફ્લોરનો તમારે યુઝ નહીં કરવો પડે. હવે ત્રણ ટમેટાં નાખીશું. બધું રફલી ચોપ કરીને જ નાખવાનું છે, કેમ કે આપણે ત્યારબાદ બ્લેન્ડર જ ફેરવવાનું છે. હવે અડધો ગ્લાસ પાણી નાખી આપણે બે સીટી કરી લેશું. સરસ બફાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે બ્લેન્ડર ફેરવી અને એક રસ કરી લઈશું. તમે મિક્સરમાં પણ કરી શકો છો. હવે એને આપણે ગાળી લેશું. ગાળવું જરૂરી છે, કેમ કે એમાં જો બીજ રહી ગયા હોય તો એ નીકળી જાય. આ રીતના આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે અને તમને રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવતો હોય છે, તો જરૂરથી ટ્રાય કરજો. હવે એમાં આપણે વન ફોર્થ ચમચી લાલ મરચું નાખીશું, મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, એ અડધી ચમચી આપણે ખાંડ નાખીશું, જેથી કરી ટમેટાની થોડી ખટાશ હોય તો એ બેલેન્સ થઈ જાય આ રીતના. હવે આપણે વન ફોર્થ ચમચી આપણે તીખાનો પાવડર નાખીશું. આમાં બીજું આપણે કશું એડ નથી કરવાનું. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને કરશું. તો ખૂબ જ એવું ટેસ્ટી ટમેટો સૂપ શિયાળા માટેનું સ્પેશિયલ આપણું રેડી રેડી છે. તમે એને ક્રીમ અને મલાઈ નાખીને સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you friend, bye.